સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. હવે બાળકો ભણશે ભગવદ્ ગીતા. ગુજરાતના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ મહત્વની જાહેરાત કરતા કહ્યું કે રાજ્યમાં ધોરણ 6થી 12ના વિદ્યાર્થીઓને ભગવદ્ ગીતાના પાઠ ભણાવાશે, તા માટે અભ્યાસક્રમ પણ તૈયાર કરી દેવાયો છે. ગઈકાલે ગીતા જયંતિ નિમિત્તે પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. ગીતાના સંસ્કૃત શ્લોક, ગુજરાતી ભાષાંતર તથા સચિત્ર પુસ્તક તૈયાર કરાયું છે. 2024ના નવા શૈક્ષણિક સત્રથી અભ્યાસક્રમમાં ભગવદ્ ગીતાના પાઠ સમાવાશે. રાજ્યના ખેડૂતોને સીએમની મોટી ભેટ. ખેડૂતોને ખેતરમાં પાણી વાળવા હવે રાત્રે ઉજાગરા નહીં કરવા પડે. મોડાસા ખાતે યોજાયેલા એક કાર્યક્રમમાં સીએમએ ડિસેમ્બર 2024 સુધીમાં ખેડૂતોને રાતને બદલે દિવસે વીજળી આપવાની જાહેરાત કરી હતી. રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતો દિવસે વીજળીની માંગ કરી રહ્યા હતા, કારણ કે રાતના સમયે ખેતરમાં અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો, જેને ધ્યાનમાં રાખી આ નિર્ણય લેવાતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હતી. ભર શિયાળે દ્વારકામાં વરસાદ. ભર શિયાળે દેવભૂમિ દ્વારકાના વાતાવરણમાં પલટો આવ્યો છે. જિલ્લાના ખંભાળિયા અને કલ્યાણપુર તાલુકામાં કમોસમી વરસાદ પડ્યો હતો. શાકભાજી, જીરું, ચણા અને ઘઉં સહિતના પાકોમાં નુકસાનની ભીતિને કારણે ખેડૂત આલમમાં ચિંતાનો માહોલ છે. એક તરફ રાજ્યમાં ઠંડીનો માહોલ જામી રહ્યો છે, જ્યારે આ તરફ કમોસમી વરસાદ પડતા બેવડી ઋતુનો અનુભવ લોકોને હાલ થઈ રહ્યો છે. કેટલાક આગાહીકારોએ કમોસમી વરસાદની આગાહી પણ કરી છે. પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકો. હાઈકોર્ટે ગિરનાર પર્વત પર પ્લાસ્ટિકનો વપરાશ બંધ કરવા નિર્દેશ આપ્યા છે. અંબાજી અને દત્તાત્રેય મંદિર આસપાસ ગંદકી બાબતે હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી થઈ હતી. હાઈકોર્ટે કહ્યું કે માત્ર પ્રતિબંધ જ નહીં, પરંતુ પ્લાસ્ટિકના ઉપયોગને અટકાવવા કડક પગલાં પણ રાજ્ય સરકાર અને સ્થાનિક તંત્રએ લેવા પડશે. બંને દેવસ્થાનોએ અન્ય ગંદકી પણ દૂર કરવા કહ્યું છે. રાજ્યમાં ધાર્મિક સ્થાનો પર પ્લાસ્ટિકનો પ્રતિબંધ મૂકવો જોઈએ કે નહીં, કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આગળ મહત્વના સમાચાર હજુ બાકી છે, તેની શરૂઆત પહેલા વિડીયોને લાઇક કરીને તમારો સહકાર આપો. કોરોનાને લઈ રાજ્ય સરકાર એલર્ટ. કોરોનાનો નવો વેરિયન્ટ JN.1ને લઈને રાજ્ય સરકાર એલર્ટ થઈ ગઈ છે. રાજ્ય સરકારે સિવિલ હોસ્પિટલ અમદાવાદને 300 આઈસીયુ બેડની વ્યવસ્થા કરવા અધિકારીઓને સૂચના આપી છે. તેમજ સિવિલ તરફથી પણ કોરોનાને પહોંચી વળવા માટે આગવી તૈયારીના ભાગરૂપે 20,000 લીટરની 2 ઓક્સિજન ટેન્ક, 500 વેન્ટિલેટર જેટલા બેડ તેમજ 5300 લીટર પ્રતિ મિનિટ ઉત્પાદન કરી શકે તેવા 7 ઓક્સિજન પ્લાન્ટ તૈયાર કરવા સૂચના અપાઈ છે.
વનરક્ષકની ભરતીને લઈ આવ્યા મોટા ન્યૂઝ. ગુજરાત સરકારે વનરક્ષક વર્ગ 3ની ભરતી બહાર પાડેલ હતી. આ અંતર્ગત વન અને પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ ટ્વિટર પર પોસ્ટ કરી ઉમેદવારોને સચેત કર્યા છે, જેમાં ભરતી પ્રક્રિયાને લઈ આગામી પરીક્ષાની કામગીરી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળને સોંપવામાં આવી છે. ઉમેદવારોએ સદર પરીક્ષાને લઈ વિશેષ માહિતી માટે વેબસાઇટ GSSSB ચકાસતા રહેવા સૂચના આપી છે. ભુજ એરપોર્ટને પણ દરજ્જો આપો. કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ ભુજ એરપોર્ટને આંતરરાષ્ટ્રીય એરપોર્ટને દરજ્જો આપવા માંગ કરી છે. ભુજ અને કંડલા પોર્ટ પર હવાઈ સેવાનો વ્યાપ વધારવા માટે સાંસદ અવારનવાર રજૂઆત કરતા જોવા મળે છે. સાંસદે કેન્દ્રીય ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા સાથેની મુલાકાત દરમિયાન આ રજૂઆત કરી છે. સુરત અને રાજકોટની જેમ ભુજનું એરપોર્ટ પણ સુવિધાયુક્ત બને તેમજ તેની સાથે અન્ય પ્રાંતોને પણ જોડવામાં આવે તેવી માંગણી કરાઈ છે. વધતા કોરોના વચ્ચે કાંકરિયા કાર્નિવલ. રાજ્યમાં વધતા કોરોના કેસ વચ્ચે કાંકરિયા કાર્નિવલ તારીખ 25થી 31 ડિસેમ્બર દરમિયાન યોજાશે. લોક ડાયરો, સૂફી ગઝલ, ખાનગી સ્કૂલના બાળકો દ્વારા ડાન્સ પરફોર્મન્સ, શિવ તાંડવ, સિનિયર સિટીઝન દ્વારા દેશભક્તિના ગીતો, દિવ્યાંગ બાળકો દ્વારા ગીત, સિંધી નાટક, નૃત્ય નાટિકા અને બોલિવૂડ ફ્યુઝન સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન થયું છે. પરંતુ પ્રશ્ન એ છે કે રીતે વધતા કોરોના વચ્ચે શું આયોજન થવું જોઈએ કે નહીં? રાજ્યમાં શિયાળો જામ્યો. રાજ્યમાં શિયાળો જામી રહ્યો છે. રાજ્યના 14 શહેરોમાં તાપમાન 17 ડિગ્રીથી નીચે નોંધાયું છે. 3 દિવસમાં તાપમાન 1થી 2 ડિગ્રી ઘટશે. સૌથી ઓછું તાપમાન નલિયામાં 11 ડિગ્રી નોંધાયું છે. અમદાવાદ 16, ગાંધીનગર 15, રાજકોટ 14, સુરેન્દ્રનગર 15, વડોદરા 16, ભુજ 14, કંડલા 14, અમરેલી 16, ભાવનગર 17, પોરબંદર 17, ડીસા 14, વલ્લભ વિદ્યાનગર 15, કેશોદ 15 અને મહુવામાં 17 ડિગ્રી તાપમાન રહ્યું હતું. ગાંધીનગરને મળશે રિવરફ્રન્ટ. અમદાવાદ સાબરમતી નદી પર આવેલ રિવરફ્રન્ટને હવે ગાંધીનગરના ગિફ્ટ સિટી સુધી લઈ જવામાં આવશે. 4 તબક્કામાં ગિફ્ટ સિટી સુધી તેમજ 3 તબક્કામાં ગાંધીનગરને આવરી લેવામાં આવશે. દુબઈ સ્થિત શોભા ગ્રુપ આ પ્રોજેક્ટમાં 1000 કરોડનું રોકાણ કરશે. ગિફ્ટ સિટીના રિવરફ્રન્ટ પાસે જે ઘાટ બનાવવામાં આવશે તેમાં કોન્ક્રીટ નહીં પણ કુદરતી ટોપોગ્રાફીનો ઉપયોગ કરવામાં આવશે. મોદી સરકારની મહિલાઓને મોટી ભેટ. કેન્દ્ર સરકાર મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે ન્યૂ સ્વર્ણિમ લોન નામની યોજના લઈને આવી છે, જેની શરૂઆત National Backward Class Finance and Development Corporation દ્વારા કરવામાં આવી છે. તેમાં સરકાર 3 લાખ સુધીની વાર્ષિક કૌટુંબિક આવક ધરાવતી મહિલાઓને 5% વ્યાજ પર 2 લાખની લોન આપશે, જેમાં 3 મહિને ઈએમઆઈ આવશે. વધુ વિગતો તમે ટોલ ફ્રી નંબર અથવા વેબસાઇટ પરથી લઈ શકો છો.
હજુ 30 આતંકી સંતાયાની આશંકા. જમ્મુ કાશ્મીરના પૂંછ જિલ્લામાં ગુરુવારે આતંકવાદીઓએ સેનાની ગાડી પર હુમલો કર્યો હતો, જેમાં 5 જવાન શહીદ થયા હતા તેમજ 2 ઘાયલ થયા હતા. જે બાદ સેનાએ સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. સેના દ્વારા ડોગ સ્ક્વોડ મેદાને ઉતારાઈ છે તેમજ હવાઈ નિરીક્ષણ પણ હાથ ધરવામાં આવ્યું છે. રક્ષા સૂત્રોની માહિતી અનુસાર હજુ પણ રાજૌરી અને પૂંછ સેક્ટરમાં 25થી 30 આતંકવાદી સંતાયા હોવાની આશંકા છે. એસીબીની પ્રથમ ચિંતન શિબિરનો પ્રારંભ. ગાંધીનગરમાં આજે રાજ્ય સરકારના એન્ટી કરપ્શન બ્યુરોના અધિકારીઓ કર્મચારીઓની પ્રથમ ચિંતન શિબિરની શરૂઆત થઈ હતી, જેનો પ્રારંભ સીએમ ભૂપેન્દ્ર પટેલે કરાવ્યો હતો. સીએમ પટેલે ટ્વિટર પર માહિતી શેર કરી લખ્યું કે પીએમ મોદીએ કરપ્શન ફ્રી ઇન્ડિયાની નેમ સાથે દેશમાં ભ્રષ્ટાચાર સામે મક્કમતાથી જન આંદોલન ઉપાડ્યું છે. લખ્યું કે ભ્રષ્ટાચાર સામે ઝીરો ટોલરન્સની નીતિ ગુજરાત સરકારે અપનાવી છે. 70થી 80 લાખ ડ્રાઈવરો બેરોજગાર બનશે. આજકાલ વિદેશમાં નવી નવી ટેકનોલોજીથી સજ્જ કાર માર્કેટમાં આવી રહી છે. ટેસ્લાએ તેની ડ્રાઈવરલેસ કાર લોન્ચ કરી છે, જેને લઈ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ નિવેદન આપ્યું હતું કે તેઓ ભારતમાં ક્યારેય ડ્રાઈવરલેસ કારને એન્ટ્રી નહીં આપે કે પરવાનગી નહીં આપે. જો આમ થશે તો ભારતના અંદાજે 70થી 80 લાખ ડ્રાઈવરોની રોજગારી છીનવાઈ જવાની પૂરેપૂરી શક્યતાઓ છે. ગેસ સિલિન્ડરનો ભાવ ઘટ્યો. કેન્દ્રએ કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે. 19 કિલોગ્રામના સિલિન્ડરનો ભાવ 39 રૂપિયા ઘટાડવામાં આવ્યો છે. ગત 1 ડિસેમ્બરે તેના ભાવમાં 21 રૂપિયાનો વધારો કરાયો હતો. તે પહેલા 16 નવેમ્બરે 56 રૂપિયાનો ઘટાડો કરાયો હતો. ઘર વપરાશ માટે ઉપયોગમાં લેવાતા સિલિન્ડરમાં છેલ્લે 20 ઓગસ્ટ 2023ના રોજ 200 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. ઘરેલું ગેસના ભાવમાં ઘટાડો થવો જોઈએ કે નહીં તે કોમેન્ટ કરી જરૂર જણાવશો. તમામ પ્રી બુકિંગ રદ કરાયા. યુપી સરકારે 22 જાન્યુઆરીએ અયોધ્યામાં તમામ હોટેલ તથા ધર્મશાળાઓમાં પ્રી બુકિંગ રદ કરી દીધા છે. વીવીઆઈપી સુરક્ષાને ધ્યાને લઈ નિર્ણય લેવાયો છે. આ દિવસે જેમની પાસે ડ્યુટી પાસ કે શ્રીરામ ટ્રસ્ટની આમંત્રણ પત્રિકા હશે તે લોકો જ રોકાઈ શકશે. ઘણા લોકોએ પહેલાથી જ બુકિંગ કર્યા હતા. વહીવટી તંત્રને વીવીઆઈપી તથા વિશેષ આમંત્રિતોની વ્યવસ્થામાં મુશ્કેલી ન પડે તે માટે બુકિંગ રદ કરાયા છે. પ્રતિષ્ઠાને લઈ સમીક્ષા બેઠક મળી હતી. મોદી સરકાર કહે છે તે કરી બતાવે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાજ્યસભામાં ભાજપ સરકારની કામગીરીને લઈ કહ્યું કે મોદી સરકારે જે કહ્યું તે કરી બતાવ્યું છે. તેમણે કહ્યું કે જમ્મુ કાશ્મીરમાંથી કલમ 370 અને 35 એ હટાવવાનો વાયદો પૂરો કર્યો છે. આતંકવાદનો નાશ કર્યો છે. અયોધ્યામાં રામ મંદિર બનાવીશું તે પણ કર્યું અને રામ મંદિરમાં 22 જાન્યુઆરી 2024 રામલલા બિરાજમાન પણ થઈ જશે. આ નરેન્દ્ર મોદીની સરકાર છે, જે કહે છે તે કરી બતાવે છે.
લોકસભામાં પસાર થયા ફોજદારી કાયદા સંબંધિત ત્રણ બિલ. ફોજદારી કાયદા સંબંધિત ત્રણ બિલ લોકસભામાં ચર્ચા બાદ પસાર કરવામાં આવ્યા છે. નવા કાયદામાં આતંકવાદ, મહિલા વિરોધી ગુનાઓ, દેશદ્રોહ અને મોબ લિન્ચિંગ સંબંધિત નવી જોગવાઈઓ ઉમેરવામાં આવી છે. આ બિલ એવા સમયે પસાર કરવામાં આવ્યા છે જ્યારે વિપક્ષના 143 સાંસદોને લોકસભામાંથી સમગ્ર સત્ર માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મહારાષ્ટ્રમાં બનશે નવું મુંબઈ, સરકારે આપી લીલી ઝંડી. મહારાષ્ટ્રમાં નવા મુંબઈના નિર્માણ માટે સરકારે મહોર લગાવી દીધી છે. મહારાષ્ટ્ર સરકાર નવા શહેર તરીકે મુંબઈ ટ્રાન્સ હાર્બર લિંકનું નિર્માણ કરવા જઈ રહી છે, જેમાં પનવેલ તથા ઉરણ તાલુકાના 23 ગામોની કાયાપલટ કરવામાં આવશે. રૂપિયા 12,000 કરોડના ખર્ચે રસ્તાઓ અને બ્રિજનું નિર્માણ કરવામાં આવશે.